તો મિત્રો, આગલા વીડિયો તમે ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપી છે, ત્યાં જઈને તમે એ વીડિયો જોઈ શકો છો. આજે આપણે વધારે ટાઈમ ના લેતા સીધે સીધા ટેન્સના પ્રશ્નો ચેટ જીપીટીને પૂછીએ, અથવા તો આપણે વાક્યો એને બનાવવાનું કહે કે ભાઈ તમે આ વાક્ય બનાવો, તો વાક્ય કેવા બનાવે છે અને શું બનાવે છે એ આપણને જોઈએ. મને અંગ્રેજીમાં સાદા વર્તમાન કાળના પાંચ ઉદાહરણ આપો. મેં લખ્યું મને અંગ્રેજીમાં સાદા વર્તમાન કાળના પાંચ ઉદાહરણ આપો. અહીં અંગ્રેજી સાદા વર્તમાન કાળના પાંચ ઉદાહરણ છે, પાંચ ઉદાહરણ એણે આપ્યા છે. હવે આ તો અંગ્રેજીમાં આપ્યા, ખબર તો નથી ગુજરાતી શું થાય. આને આપણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવા છે તો એ કરી આપશે, ચોક્કસ કરી આપશે. જોઈએ, આ બધા વાક્યોને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરો. તો મિત્રો, અહીં આ બધા વાક્યોને એણે ગુજરાતીમાં ટ્રાન્સલેટ કર્યા છે, જે ચોક્કસ રીતે પરફેક્ટ કર્યા છે, બરાબર? તો આ રીતે ફરી પાછો હવે તમારે એવું જોઈએ કે ભાઈ મને પાંચ વાક્યો આપો જે અંગ્રેજીમાં પણ હોય અને ગુજરાતીમાં પણ હોય. તો અહીંયા લખીશ મને સાદા વર્તમાન કાળના પાંચ વાક્યો આપો ગુજરાતી સાથે. તો અહીંયા સાદા વર્તમાન કાળના પાંચ વાક્યો આપ્યા, જેમાં ઉપર અંગ્રેજી અને નીચે ગુજરાતી લખીને આપ્યું છે. તો આ છે મિત્રો, કોઈ પણ કાળના તમે વાક્યો કહેશો ચેટ જીપીટીને તો એ ચોક્કસ રીતે આપી દેશે. બારમાંથી કોઈ પણ કાળના વાક્યો કહેશો તો ભૂલ થવાની સંભાવના ખૂબ જ ઓછી રહેલી છે, એકદમ પરફેક્ટ વાક્યો આપશે. તો આ તો છે ઉદાહરણ. હવે આ વાક્ય જો આણે બધા પોઝિટિવમાં આપ્યા છે, હકારમાં, અને નકારમાં બદલવા હોય તો તો એ આપણે કહેશો આને કે ભાઈ આ બધા વાક્યો છે એને નકારમાં ફેરવો, પ્રશ્નાર્થમાં ફેરવો અને પ્રશ્નાર્થ નકારમાં ફેરવો. આ બધા વાક્યોને નકાર, પ્રશ્નાર્થ અને અને પ્રશ્નાર્થ નકાર વાક્યમાં બદલો અને ગુજરાતી સાથે.
તો મિત્રો જોઈએ છે અહીં પાંચ વાક્યો એણે આપ્યા હતા. તો આ બધા વાક્યોને હવે અહીં નકાર, પ્રશ્નાર્થ અને પ્રશ્નાર્થ નકાર વાક્યમાં બદલે છે, એને એમાં નીચે ગુજરાતી પણ આપે છે. તો આ આપણે અંગ્રેજી શીખવા માટે અંગ્રેજીના કાળના જે વાક્યો છે એના ઉદાહરણ માટે આપણે જે વાક્ય પ્રેક્ટિસ માટે લીધા છે એ સાચા છે કે નહીં, એનો અંગ્રેજી એનો જે નકાર છે, પ્રશ્નાર્થ છે અને પ્રશ્નાર્થ નકાર છે એ કઈ રીતે થાય છે. દાખલા તરીકે અહીંયા તમે જુઓ, એણે આ પાંચ વાક્યો આપ્યા. હવે આને તમે તમારી રીતે રફ નોટમાં અથવા તો જે પણ બુકમાં તમે લખતા હોય એ બુકમાં તમે પ્રશ્નાર્થ નકાર અને પ્રશ્નાર્થ નકાર આ વાક્યોમાં બદલો. હવે આ સાચો છે કે નહીં તો અહીંયા તમે કહેશો તો એ સાચી રીતે આ બધા વાક્યોને પ્રશ્નાર્થ નકાર અને પ્રશ્નાર્થ નકારમાં બદલી શકશો. તો અહીંયાથી તમે તમે સાચા છો કે નહીં, સાચી રીતે અંગ્રેજી અથવા તો જે બીજા પ્રકારના વાક્યો છે એમાં તમે બદલા કે નહીં, તો આ તમે અહીંયા ચેક કરી શકો છો. તો મિત્રો હવે આ બધા વાક્યો છે એને આપણે એક અલગ રીતે જોઈએ કે ભાઈ કોઈ એક કાળમાં આપણે એને વાક્ય પૂછીએ અને એને બીજા કાળમાં બદલવાનું જોઈએ. મને પાંચ વાક્યો ચાલુ ભૂતકાળમાં આપો. તો જોઈએ ChatGPT પાંચ વાક્યો મને ચાલુ ભૂતકાળમાં આપશે. જો મિત્રો આ વખતે આપણે કીધું નથી કે ગુજરાતીમાં આપો, એ સમજી ગયો છે કે ગુજરાતી પણ આને જોઈએ છે, કારણ કે આગળ ક્યાંક ને ક્યાંક મેં ગુજરાતી નહોતું આપ્યું તો એણે પૂછ્યું છે, એટલે અહીંયા એને ગુજરાતી સાથે આપ્યું છે. She was reading a book when I called her. They were playing soccer અથવા તો સોકર, બરાબર, અંગ્રેજી રમતના આપણે નામ પણ ઘણા ના આવે. સોકર ઓલ આફ્ટરનૂન, તેઓ આખા બપોરે સોકર રમતા, મતલબ કે ક્રિયા ચાલુ હતી. તો અહીંયા સાદા ચાલુ ભૂતકાળના જે પાંચ ઉદાહરણ છે એના અહીંયા આપ્યા છે. થોડાક લાંબા વાક્યો આપ્યા છે, પણ તમારે જો ટૂંકા વાક્ય જોતા હોય તમે એ પણ કરી શકો છો. મને ટૂંકા વાક્યો આપો આપો તો ટૂંકા વાક્ય આપે કે નહીં એ આપણે ચેક કરીએ. તો અહીંયા જો એકદમ ટૂંકા અને ટચ વાક્ય આપ્યા છે, તો આ રીતે પણ તમે એને કમાન્ડ આપી શકો છો. હવે આ પાંચે પાંચ વાક્યોને આપણે સાદા ભવિષ્યકાળમાં બદલવાનું કહીએ છીએ, તો બદલે કે નહીં? આ બધા વાક્યોને, આ બધા અંગ્રેજીમાં લખાઈ ગયું છે, આ બધા વાક્યોને સાદા ભવિષ્યકાળમાં બદલો. તો જોઈએ સાદા ભવિષ્યકાળમાં બદલે છે કે નહીં. તો ચોક્કસ મિત્રો સાદા ભવિષ્યકાળમાં બદલી દીધા. She was singing હતું એમાંથી she will sing એવું એણે અહીંયા કીધું છે. બધા વાક્યોને જો ભવિષ્યકાળમાં બદલા છે. હવે મારે એવું કહેવું કે ભાઈ આ બધા વાક્યો, અથવા તો આપણે બીજો એક કાળ લઈએ એટલે વધારે સારી રીતે સમજાશે. મને પાંચ વાક્યો પૂર્ણ વર્તમાન કાળમાં આપો. મને પાંચ વાક્યો પૂર્ણ વર્તમાન કાળમાં આપો. તો અહીંયા જો મિત્રો, પાંચ વાક્યો એને પૂર્ણ વર્તમાન કાળમાં આપી દીધા. હવે માનો કે તમને આની રચના નથી ખબર, આનું પેસિવ વોઇસ તમારે કરવું છે, તો પહેલા આપણે આને પૂછીએ કે ભાઈ, આ બધા વાક્યોનું પેસિવ વોઇસ કરો અને પછી આપણે આને બધા કાળની રચના પૂછીશું. તો જોઈએ આનું પેસિવ વોઇસ કઈ રીતે કરે છે. આ બધા વાક્યોનું પેસિવ વોઇસ કરો. તો આ બધા વાક્યોની હવે પેસિવ વોઇસ કરશે. જો મિત્રો, અહીંયા બધા વાક્યોના પહેલા એક્ટિવ વોઇસમાં લખ્યા છે અને પછી એનું પેસિવ વોઇસ કર્યું છે. પેસિવ વોઇસ પણ રચનાની દ્રષ્ટિએ એકદમ યોગ્ય છે, બરાબર? Japan has been travel to by them. પછી છે her homework has been finished by her. તો એકદમ વ્યાકરણની દ્રષ્ટિએ આ બધા સચોટ વાક્ય આપે છે. તો આના આધારે આપણે કહી શકીએ કે ભાઈ, આ જે ઉદાહરણ આપે છે તો એ એકદમ ચોક્કસ અને સાચા આપે છે. તો ઉદાહરણમાં ચોક્કસપણે આપણે chat gpt ઉપયોગ કરી શકીએ, આપણા વાક્યોની પ્રેક્ટિસ માટે પણ આનો ઉપયોગ કરી શકીએ. પછી મિત્રો, હજી એક આપણે બાબત જોઈએ કે આપણે પ્રેક્ટિસ માટેની ખાલી જગ્યાઓ આપે છે કે નહીં એ આપણે જોઈએ છે. મને સાદા વર્તમાન કાળની પ્રેક્ટિસ માટે ખાલી જગ્યાઓ આપો. ખાલી જગ્યાઓ આપો. તો જોઈએ આપણે ખાલી જગ્યા આપે છે કે નહીં, એમાં આપણે પ્રેક્ટિસ કરી શકીએ કે નહીં. તો અહીંયા આપ્યું છે શી ખાલી જગ્યા રીડ અ બુક. હવે આને તમારે સાદા વર્તમાન કાળની રચના મુજબ તમારે એને ખાલી જગ્યા પૂરવાની છે. She reads a book every evening. અહીંયા એવરી ઇવનિંગથી તમે નક્કી કરી શકો કે આ સાદો વર્તમાન કાળ હોઈ શકે. They play soccer on weekends. તો આવી ખાલી જગ્યાઓ પણ તમને આપે છે. સાહેબ, અહીં તો માત્ર પાંચ જ ખાલી જગ્યાઓ આપે, આપણે પચાસ જોઈએ. તો હજી હજી આપણે કહીએ કે ભાઈ, પચાસ વધારે ખાલી જગ્યાઓ, હજુ બીજી પચાસ ખાલી જગ્યાઓ આપો, હજી વધુ પચાસ ખાલી જગ્યાઓ આપો. તો અહીંયા જો એને લાઈન કરી દીધી, આખી ખાલી જગ્યાઓની આખી લાઈન કરી દીધી. ચાલીસ તો અત્યારે જ આપી દીધી. તો આ રીતે તમે તમારી પ્રેક્ટિસ માટે અને તમારા દ્રઢીકરણ માટે chat gpt ઉપયોગ અંગ્રેજી વ્યાકરણમાં ખાસ કરીને કાળ શીખવા, Active Passive શીખવા, આવું બદલવા માટે તમે ખાસ કરીને કરી શકો છો. હજી એક આપણે જોઈએ ભાઈ, બધા કાળની રચનાઓ. જો આટલું સચોટ માહિતી આમાં આપી શકતા હોય, કાળની રચનાઓ તો યાદ જ હશે. મને બધા કાળની રચનાઓ કહો કહો એમાં એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ બંને. અઘરો સવાલ પૂછીએ ને આપણે, સહેલો શું કામે પૂછીએ, જવાબ આપે કે નહીં? તો જો આ બધા જે કાળ છે એની એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસની રચના આપે છે. અહીંયા સાદા વર્તમાન કાળ લખ્યું છે, તો આવા ક્યાંક ક્યાંક શબ્દોમાં તમને ફેરફાર જોવા મળશે, પણ જોઈએ આપણે એની રચના. સક્રિય એટલે કે એક્ટિવ, નિનાદ પદ્ધતિ પેસિવ વોઇસ. તો આવા તમે સાંભળ્યા નહીં હોય એવા શબ્દો ક્યાંક ને ક્યાંક તમને આમાં જોવા મળશે, પણ બીજો શબ્દ આગળનું વાંચશો એટલે ક્યાંક ને ક્યાંક તમારા કોન્સેપ્ટ પણ અહીંયા ક્લિયર થશે. Subject plus verb base form plus object, તો આ સાદા વર્તમાન કાળની રચના છે. તો અહીંયા she reads a book, base form જ કીધું છે, અહીંયા આપણે વી ફાઈવનો પણ ઉપયોગ કરી શકીએ. Object plus am is are plus verb plus by subject, તો વર્બ એટલે પાસ્ટ પાર્ટિસિપલ. તો આ રીતે આણે બધા કાળની એક્ટિવ અને પેસિવ રચનાઓ અહીંયા આપી દીધી છે. તો મિત્રો, આ રીતે તમે chat gpt ઉપયોગ બીજા પણ અંગ્રેજીના જે ચેપ્ટર છે એમાં કરી શકો છો. જો વિડીયો દ્વારા તમારે આનો અભ્યાસ કરવો હોય અથવા તો જોવો હોય કે કઈ રીતે કરીએ, તો કોમેન્ટમાં જણાવજો. આપણે ચેટ જીપીટીમાં અંગ્રેજીનો ઉપયોગ, અંગ્રેજી વ્યાકરણમાં chat gpt ઉપયોગ કઈ રીતે કરશું એના વધારે વિડીયો પણ મૂકશું. તો અહીંયા આ વિડીયોને રાખીએ. હોપફુલી તમને આ chat gpt ઉપયોગ કઈ રીતે કરવો અંગ્રેજી વ્યાકરણમાં ખાસ કરીને એ તમને સમજાઈ ગયું હશે. ખાસ તો આ જે બાબત છે કે ભાઈ એમાં લખવું કઈ રીતે, ચેટ જીપીટીને કમાન્ડ કઈ રીતે આપવું, આપણે જે મેસેજ કરીએ છીએ તો એમાં તમારે જે જોતું હોય તેને વાક્યની દ્રષ્ટિએ યોગ્ય રીતે લખવું પડે, તો તમને જે જોઈએ છે એ વધારે પરફેક્ટ અથવા તો પરફેક્ટ જવાબ મળશે. જો તમે જ અટપટું લખશો તો જવાબ પણ અટપટો મળશે. તો મિત્રો, અહીંયા સુધી આ વિડીયોને રાખીએ, ફરી પાછા મળીશું આવા જ એક વિડીયોમાં. ત્યાં સુધી જૂના વિડીયો જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો તમને મળતા રહે.